બંધ અને મોક્ષની સાથે આપણે કર્મ જોઈએ છીએ કે વ્યક્તિ સારું કરે તો સારું ભોગવે, ખરાબ કરે તો ખરાબ ભોગવે. તો શા માટે ખરાબ કર્મ કરવા જોઈએ? સત્કર્મો જ કરવા જોઈએ. આ ભગવાનની કથા સાંભળવી એ પણ સત્કર્મ છે. કોઈ દુઃખી લોકોના આંખના આંસુ લૂછવા એ પણ સત્કર્મ છે. કોઈ ભૂખ્યા લોકોને ભોજન કરાવવું, કોઈ શ્રેષ્ઠ કાર્યમાં સંપત્તિનું દાન કરવું એ પણ સત્કર્મ છે. આપણે ચાર ધામની યાત્રા કરવા જવું હોય, 10 દિવસની યાત્રા હોય, તો 2-3 મહિના અગાઉથી બેગ તૈયાર કરતા હોઈએ આપણે. અને ઘણા બહેનો જો લિસ્ટ પણ બનાવે, આ આવી ગયું, આ બાકી છે, આ સાડી લેવા ગયા, ડ્રેસ લેવા ગયો, કેદારનાથ જઈએ છે તો ગરમ કપડાં લેવા જોશે, ટૂથ લેવા ગઈ, પ્રેસ લેવા ગયું, જે પણ હોય બધું જ આપણે જોઈએ. તો 10 દિવસની યાત્રા કરવા માટે 3 મહિનાથી જો બેગની તૈયારી આપણે કરતા હોઈએ તો જ્યારે આ ભવફેરો પૂરો થશે ને અનંત યાત્રા કરવાનું આપણે જવાનું થશે તો એનું સત્કર્મ નહીં બાંધવું પડે આપણે? એ આપ કરી રહ્યા છો. આપ આપની સંપત્તિ આ મહાન કાર્યમાં વાવેતર કરી રહ્યા છો, તમારું સત્કર્મ છે. એ સોફ્ટ કોપી છે. પરમાત્માના દરબારમાં ભૌતિક સુવિધા કે ભૌતિક વસ્તુને સ્થાન નથી, માત્ર સોફ્ટ કોપીને સ્થાન છે. આ શરીરના જ્યારે બે ભાગ થાય, આ દેહ આ ધરતી ઉપર યોગ પરિપૂર્ણ કરે ત્યારે બે જીવ છૂટા પડે, એક સૂક્ષ્મ દેહ અને સ્થૂળ દેહ. સૂક્ષ્મ દેહ છે એ દીવા સ્વરૂપે શિવાલય મૂકવા જઈએ છીએ અને સ્થૂળ દેહ છે એ પણ ભગવાન મહાદેવનું નિવાસસ્થાન સ્મશાનમાં લઈ જઈએ છીએ. અને પરલોકની યાત્રા છે એ સૂક્ષ્મ દેહ કરે છે, ત્યાં સ્થૂળ દેહ નથી કરતો. તો સૂક્ષ્મ દેહની સાથે સૂક્ષ્મ કર્મ સાથે આવે છે. તો આ મહાન ભગવદ કાર્યની અંદર આ સત્કર્મ એ આપણું ભાથું છે અને આવા લાહવા જીવનમાં કાયમ આપણને કાયમ નથી મળતા. અવસર હોય, સમય આવે ત્યારે માણસ પોતાની સદબુદ્ધિ, પોતાની સરસ્વતી, પોતાની સંપત્તિ, પોતાની શારીરિક સેવા, માનસિક સેવા દાન કરતા હોય છે. પણ જ્યારે અવસર મળે ત્યારે આપણે આપણી સંપત્તિ, આપણી સદબુદ્ધિનું કોઈ પણ જગ્યાએ દાન કરતું રહેવું.